નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
કારેલીબાગ સ્થિત રાજવી પરિવારના પૌરાણિક બહુચરાજી મંદિર ખાતે આજે શારદીય નવરાત્રિના પ્રથમ નવરાત્રી નિમિત્તે આજે મોટી સંખ્યામાં માઈ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. સાથે માઈ ભક્તોએ બહુચર માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. શારદીય નવરાત્રિનો પ્રારંભ થયો છે ત્યારે વડોદરા શહેરના અનેક વિસ્તારમાં આવેલા માતાજીના મંદિરો માઈ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. શહેરના કારેલીબાગ ખાતે આવેલા બહુચરાજી મંદિર ખાતે મંદિરના તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. મંદિરમાં માતાજીના દર્શનાર્થે આવતા માઈ ભક્તોને કોઈપણ પ્રકારની અગવડ ન પડે તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલું પૌરાણિક બહુચરાજી મંદિર ખાતે સામાન્ય દિવસો તેમજ તહેવારોમાં ભક્તો માતાજીના દર્શનાર્થે આવતા હોય છે, જેમાં પણ ખાસ કરીને નવરાત્રી જેવા મહાપર્વને લઈને આ મંદિરમાં માઈ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડતું હોય છે. મંદિરે દર્શનાર્થે આવતા માઈ ભક્તો કતારમાં ઊભા રહીને શાંતિપૂર્વક રીતે માતાજીના દર્શન કરી શકે તે માટે રેલિંગ તૈયાર કરવામાં આવી છે. આ સાથે જ વરસાદ દરમિયાન મંદિરના પરિક્રમા માર્ગ પરથી વરસાદી પાણીનો નિકાલ થઈ જાય તે માટે સ્વચ્છતા જળવાઈ રહે તેનું પણ આયોજન કર્યું છે. મંદિરના કપાટ શ્રદ્ધાળુઓ માટે સવારે છ કલાકથી ખોલી દેવામાં આવશે. માતાજીના દર્શન રાત્રિના દસ વાગ્યા સુધી કરી શકાશે. આ સાથે જ મંદિરમાં લાઇટ તેમજ ભક્તો માટે પીવાના પાણીની પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. મંદિરને ફૂલો અને લાઇટિંગથી સુંદર રીતે શણગાર કરવામાં આવ્યું છે. મંદિર પરિસરમાં પણ રોશનીની સજાવટ કરવામાં આવી છે. નવરાત્રિના દિવસોમાં આઠમા દિવસે હવન કરવાની પણ ખાસ તૈયારી કરી દેવામાં આવી છે, જેના માટે મંદિર પરિસરમાં હવન કુંડ તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે આજે વહેલી સવારથી જ બહુચરાજી મંદિરના ખાતે પૂજા અર્ચના કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં માઈ ભક્તોએ બહુચર માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
જે આજે પહેલી નવરાત્રિ હતી એનું.
હમ બહુચર અંબે માત કી જય. શ્રીમંત મહારાજા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત બહુચરાજી મંદિર કારેલી બાગ, આજથી આસો મહિનાની શારદીય નવરાત્રિ ચાલુ થાય છે. આજથી માતાજીને પૂજા અર્ચના, જવારા, પછી કુંભ સ્થાપન આજથી ચાલુ થાય છે. અને આજ માતાજીના ત્રણ સ્વરૂપ હોય છે, બહુચરમાં, મહાકાળીમાં અને અંબામાં. બહુચરમાં એટલે બાળા સ્વરૂપ અને અંબામાં એટલે યૌવન સ્વરૂપ અને મહાકાળી એટલે આપણે પ્રૌઢ સ્વરૂપ. આજથી ત્રણ માતાજીના આ એ થાય છે.
Subscribe now and press the bell icon. Never miss an update.